ઘાટકોપર મુંબઈથી સંત શ્રી વાલારામજી મહારાજ પાંજરાપોળ રાતા તળાવ ગૌશાળાના સ્થાપક પ્રમુખ અને રાજકીય સામાજિક આગેવાન મનજી બાપુએ કચ્છી નવા વર્ષ અષાઢી બીજની શુભેચ્છા પાઠવવાની સાથે જીવદયાની વાત કરી હતી.
નમસ્કાર દર્શક મિત્રો, હું ઘનશ્યામ બારોટ Maa News Liveમાં આપને આવકારું છું. આજે 12 મહિના પછી આપ જાણો છો એમ સંત શ્રી બાલરામજી મહારાજ પાંજરાપોળ રાતા તળાવ ગૌસેવાના સ્થાપક પ્રમુખ શ્રી મનજીભાઈ ખીમસીભાઈ ભાનુશાલી, એટલે કે સમગ્ર કચ્છ જેમને બાપુ તરીકે ઓળખે છે, સામાજિક અને રાજકીય રીતે આખા કચ્છમાં જેમનું નામ છે એવા મનજી બાપુને આપણે મળી રહ્યા છીએ. ખાસ તો અષાઢી બીજ છે ત્યારે આપણું કચ્છી નવું વર્ષ કહેવાય. આ કચ્છી નવા વર્ષે પ્રથમ જ હું બાપુને કહી કે બાપુ, સમસ્ત કચ્છ જિલ્લાને આપની શુભેચ્છાઓ પાઠવો અને ખાસ તો જે મારી એક ચિંતા રહી છે સતત, મેં ગયા વખતે તમને કીધું હતું અને તમે બહુ વિશાળ પાંજરાપોળ હલાવો છો, ત્યારે રખડતા જે પશુઓ છે એમાં ખાસ તો ગૌવંશ છે, એના માટે એક એવો મેપ રજૂ કરો કે જેનાથી છે ને સરકાર, સ્થાનિક ધારાસભ્યો, નગરપાલિકા, ગ્રામ પંચાયત એ તમામને એક માર્ગદર્શન મળે અને આ જે જીવદયામાં આપણે માનીએ છીએ, કારણ કે આપણો એક બ્લડમાં જ છે જીવદયા, એટલે આ જીવદયાને અનુસરીને પણ આ રખડતા પશુઓ માટે શું કરવું? ખાસ તો બાપુ, અષાઢી બીજ અને રખડતા પશુઓ, શું કહેશો?
આષાઢી બીજના નિમિત્તે મિણી કચ્છી ભાવરેં કે ભેનરેં કે નવે વરે જી શુભેચ્છા ॾियां थो। इन जी तंदुरुस्ती रहे, इन जो ધંધે જે અંદર તરક્કી थिए, કચ્છ में ભાઈચારો વધે। ભાઈચારો વધંદો त कोई पण कमु करे में મુશ્કેલી નથી હુએ, પોઈ જીવ દયા જો હુએ કે માનવ સેવા જો હુએ। त आउं કચ્છી ભાવરે અને ભેણે કે નવે વરે જી ખૂબ ખૂબ અભિનંદન ॾિયાં थो અને ગાય માતા વટે ગુરુ મહારાજ અॻियां પ્રાર્થના કરિયાં थो કે મિણી કે સારા વિચાર ॾીए અને સારા કમ કરીએ।
બાપુ, ખાસ તો મેં તમને વાત કરી, રખડતા ઢોર માટેનો મોટો પ્રશ્ન છે કચ્છમાં, આખા આમ તો ગુજરાતમાં છે, પણ ખાસ તો કચ્છની વાત કરશું આપણે.
આ પ્રશ્ન જે છે ને, આપણે રીતે પ્રયત્ન કરી રહ્યા છીએ, જેટલો થઈ શકે એટલો કરીએ છીએ. આ પ્રશ્ન લાગુ પડે છે સરકારને. જો સરકાર જો આપણા મન ઉપર લે તો જો આ કામ થઈ શકે. સરકારને ઇલેક્શન આવે ત્યારે વાણી સારી વાપરવી છે, ગૌને નામે મત લેવાના છે, પછી ઇલેક્શન પતી જાય એટલે પછી રખડતા હોય કે જે પણ હોય, કોઈ કેની પૂછા કરતા નથી. હું આમ સમજુ છું, વિધાનસભામાં મને ક્યારે એવું વખતે નથી સાંભળ્યું કચ્છના ધારાસભ્યથી મોઢાથી, કચ્છના સંસદ સભ્ય હોય કે ભાઈ આ જીવદયાનું શું કરવું, એ કાંઈ એ લોકોનું ચાલતો નથી અને રજૂઆત નથી કરતા. ચાલવાની તો વાત પછી છે, જો એના માટે વેદના હોય તો બધું ચાલે. જેવી રીતે આપને એમ કહું કે 8 મહિના આખી ગુજરાતના ગૌશાળાવાળા સરકાર સામે ઝંઝોડ્યા. 8 મહિના પછી એની સબસિડી શરૂઆત કરી, પણ એમાં અમારા ઝંઝોડથી નથી થયું, સાથે અમને કોર્ટ કાયદો અમને સાથ આપ્યું છે, ત્યારે આ સરકાર અમારી વાત સાંભળી અને જીવદયા માટે જે સબસિડી ફાળવી. તો બી સરકારને હું અભિનંદન આપું છું કે તમે કાંઈક રાજસ્થાનમાં 55 રૂપિયા ચાલે છે, ગુજરાતને 30 રૂપિયા પણ આપ્યા ન, તમારો ખૂબ આભાર. પણ સરકાર પાસે મારી એક વિનંતી છે, જે રાજકીયો પાસે મારી એક વિનંતી છે, રખડતા જીવ છે એ દુઃખી તો છે જ, પોતાના પ્લાસ્ટિકના અને એ બધા ખાઈને જીવન વિતાવે છે. સાથે સાથે માણસોનું પણ હમણાં વાગડના અંદર વિડીયો જોયો હું આશાપુરા ચેનલનું, તો એમાં એક જણેને મૃત્યુ દેવું પડ્યું, જાન દેવી પડી આ રખડતા જીવ માટે. એનું પણ કાંઈ કશું વાંક નથી, એને જ્યારે નથી મળતું ત્યારે રોડ ઉપર આવે છે, અને રોડ ઉપર આવે ત્યારે આ તો જીવ છે ન, એટલે પોતામાં બાજે ખાવા માટે ને એમાં કોઈ વ્યક્તિ આવી જાય તો એ મૃત્યુ પામી લે છે. હવે આ બધી જો સરકાર વિચારે એના સાથે દરેક વિસ્તારના જે રાજકીય માણસો હોય, રાજકીય માણસો પણ રોગ નથી થતું, ત્યાંની જનતા હોય, એને બધાને જો વેદના થાય તો આ ઉકલ પ્રશ્ન ઉકલ થાય, નહીં તો કોઈ શકે નથી. 4 જણા કે 8 જણા એ જીવ બાળતા હોય એનાથી પ્રશ્ન હલ નહીં થાય.
આ દર્શક મિત્રો, ખાસ તો હું વારંવાર કહેતો હોઉં છું કે આપણાને ગૌવંશ રખડતો દેખાય, આપણે ગાયને રાષ્ટ્રમાતા જાહેર કરવાની છે. ગૌવંશ પ્રત્યે આપણી કોઈ પણ પ્રકારની ચિંતા હોય એવું ક્યાંય પણ દેખાતું નથી. પણ સવાલ બાપુ, એક તમને છેલ્લો સવાલ એ કરું કે આખે આખા ગુજરાતમાં તમે ક્યાંય પણ, તમે કચ્છમાંથી રાતા તળાવથી અહીંયા મુંબઈ સુધી આવતા હો, એટલે ટ્રેનમાં આવતા હો કે ગાડીમાં આવતા હો, તમને ગુજરાત દેખાશે. તમે અત્યાર સુધી એક પણ પાડાને રખડતો જોયો?
હું એમ સમજું છું, કારણ પાડાનું પણ જન્મ થતું હોય પણ ગુજરાતના કોઈ ખૂણા ઉપર, રોડ ઉપર તમને જોવા નથી મળતું. હું એમ સમજું છું કે એને એક ઝાટકામાં મૃત્યુ પૂરો થઈ જાય છે અને આ જે રખડતા છે એને રીબાવી રીબાવીને મારીએ છીએ. એટલાથી હું કહું છું, જે એને ઝટકો આપે છે એક ઝટકામાં મૃત્યુ તો થઈ જાય છે. આપણે જે રખડતા જે વેદના કરીએ છીએ પાડાની અને જીવદયાની, તો હું એમ સમજું છું કે પાડા છે ને ભાગ્યશાળી છે. આ જીવદયા માટે આ રખડતા જે છે એને રીબાવી રીબાવીને મરવું પડે છે, પ્લાસ્ટિકનું થીલું ખાઈને મરવું પડે છે, બધું આમ રખડતા રખડતા લાઠીઓ ખાઈને જીવ પછી મરતા છે. એનાથી એ ભાગ્યશાળી છે પાડા, જો એક ઝટકામાં એનું મૃત્યુ પૂરું થઈ જાય છે.
દર્શક મિત્રો, બાપુએ બહુ બહુ સાચી અને સારી વાત કરી. બાપુ ચોખ્ખું ન કીધું કે પાડાઓને કતલખાને મૂકી દેવામાં આવે, પણ કોણ મૂકે છે, ક્યાંથી જાય છે, મને એક વાત સમજાતી નથી કે પાડાઓને જો તમે જન્મતા વેત પાંજરાપોળમાં મૂક્યા હતા હો તો પછી વાછડાને જન્મતા વેત જ મૂક્યા હો ને, કારણ કે તમારે દૂધ લેવું છે ત્યાં સુધી વાછડાને પાળવો છે, પાડાને પાળવો છે અને પછી બધાને રખડતા મૂકી દેવા છે. કેટલે અંશે આ યોગ્ય છે? હું ચિંતા કરી, બાપુ ચિંતા કરશે. ગુજરાતમાં ઘણા એવા જીવદયા પ્રેમીઓ છે કે જે એની ચિંતા કરે છે, પણ આની ચિંતા કરવાથી આ પ્રશ્ન હલ નથી થવાનો. એના માટે ખાસ તો રાજકીય ઈચ્છા શક્તિ જોશે અને ક્યાંક ને ક્યાંક રાજકીય ઈચ્છા શક્તિની ખૂબ ખામી છે. સહયોગી દિલુભા જાડેજા સાથે ઘનશ્યામ બારોટ, Maa News Live, Ghatkopar, Mumbai.